તાજેતરમાં પંજાબમાં યોજાયેલી નગરપાલિકા, ગ્રામ પંચાયત, તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતની સંસ્થામાં સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં આપ પાર્ટીનો સિત્તેર ટકા બેઠક ઉપર જીત મેળવી સત્તા હાંસલ કરી છે. જે વિજયનો વિજય ઉત્સવ અંકલેશ્વર હાંસોટ વિધાનસભા બેઠક ઉપર આમ આદમી પાર્ટી દ્વારા કરવામાં આવ્યો હતો. ગત મોડી સાંજે ફટાકડા ફોડી, મીઠાઈ વહેંચી ઉજવણી કરવામાં આવી હતી. અંકલેશ્વરના હાંસોટ વિધાનસભા ઇન્ચાર્જ નીતિન વસાવાના વડપણ હેઠળ વિજય ઉત્સવની ઉજવણી કરાઈ હતી. તો આગામી સમયમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં પણ ચૈતર વસાવા વડપણ હેઠળ ચૂંટણી લડીને સત્તા પલટો સાથે વિજય વિશ્વાસ વ્યક્ત કરવામાં આવ્યો હતો.
નમસ્કાર, આમ આદમી પાર્ટી વિધાનસભા ઇન્ચાર્જ નીતિન વસાવા. ગત ટાઈમ ગત રોજ અ, પંજાબમાં જે ચૂંટણી સ્થાનિક સ્વરાજની થઈ એમાં ભવ્યથી ભવ્ય વિજય આમ આદમી પાર્ટીનો થયો છે. ત્યારે સિત્તેર ટકાથી વધુ સીટો આવી છે અને ભાજપ અને કોંગ્રેસના સુપડા સાફ થયા છે. આ જ સમયે અમારે સમગ્ર વિધાનસભાની ટીમ થકી અંકલેશ્વર શહેરમાં આ કાર્યક્રમ રાખવામાં આવેલો છે. મીઠાઈ અને ફટાકડા ફોડીને ભવ્ય ઉજવણી કરવામાં આવી છે. અમને વિશ્વાસ છે કે આવનાર સમયમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણી આવી રહી છે, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, નગરપાલિકા, તો સ્થા- અહીંયા અંકલેશ્વર વિધાનસભામાં ચૈતરભાઈ વસાવા સાહેબની આગેવાની મજબૂતાઈથી ચૂંટણી લડવા જઈ રહ્યા છે. ત્યારે સૌને શુભેચ્છા આપીએ છીએ અને અમારી સાથે જોડાવા વિનંતી કરીએ છીએ.